નમસ્કાર, યુટ્યુબ ચેનલ Nikesh Patel educationમાં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે. પ્રકરણ તેર, ગુણાકાર અને ભાગાકારની રીતો. પહેલો પ્રશ્ન છે, ઉદાહરણ મુજબ ગુણાકાર કરો. આપણને ઉદાહરણ આપેલા છે એ પ્રમાણે આપણે આ દાખલા ગણીશું. તો પહેલું રકમ છે, જુઓ, ત્યાંસી ગુણ્યા અડસઠ. હવે મિત્રો જો અહીંયા બે બે અંકના ગુણાકાર છે તો સૌથી પહેલાં આપણે આવા ચાર ખાનાનું બોક્સ બનાવી દેવાનું. પછી અહીંયા ત્યાંસી છે તો અહીંયા એંસી અને અહીંયા ત્રણ લખી દેવાના. અડસઠ છે તો અહીંયા સાહીઠ અને અહીંયા આઠ લખી દેવાના. પછી અહીંયા આ એંસી છે તો અહીંયા એંસી લખવાના, ગુણ્યા અહીંયા ત્યાં સાહીઠ લેવાના. એ બંનેનો ગુણાકાર કરીએ તો આઠ સંગ અડતાલીસ, પાછળ બે જીરો એટલે અડતાલીસો. પછી અહીંયાથી ત્રણ લેવાના, ગુણ્યા અહીંયાથી આ સાહીઠ લેવાના. એ બંનેનો ગુણાકાર કરીએ તો છ તરી અઢાર અને પાછળ એક જીરો એટલે એકસો એંસી. પછી અહીંયાથી આ એંસી લેવાના, ગુણ્યા અહીંયાથી આઠ લેવાના, તો ઇઠ્ઠી ઇઠ્ઠી ચોસઠ, પાછળ એક જીરો. અહીંયાથી પછી ત્રણ લેવાના અને અહીંયાથી ગુણ્યા આઠ લેવાના, તો ત્રણ અઠ્ઠા ચોવીસ. પછી હવે શું કરવાનું, જે આજે આપણે જવાબ આવ્યો એ બધાનો આપણે સરવાળો કરવાનો. તો અડતાલીસો પછી વત્તા છસો ચાલીસ વત્તા એકસો એંસી વત્તા ચોવીસ. સરવાળો તો તમે કોઈ પણ સંખ્યા પહેલાં લઈ શકો અને બધી ચાર ચાર સંખ્યાઓ લઈ અને સરવાળો કરવાનો. તો જે સરવાળો આવ્યો કે પાંચ હજાર છસો ચુમ્માલીસ, એ આ ગુણાકારનો જવાબ. બીજો દાખલો પણ એ રીતે છે, પંચાણું ગુણ્યા છાસઠ. તો એ રીતે આ બે અંકનો ગુણાકાર છે એટલે આપણે ચાર બોક્સ બનાવી દેવાના આવી રીતે ચાર ખાનાનું. પછી આ પંચાણું છે તો અહીંયા નેવું અને અહીંયા પાંચ, છાસઠ છે તો અહીંયા સાહીઠ અને અહીંયા છ લેવાના. અહીંયાથી આ નેવું લઈશું, ગુણ્યા અહીંથી આ સાહીઠ લઈશું, બંનેનો ગુણાકાર નવ છંગ ચોપન, પાછળ બે જીરો એટલે ચોપનસો. અહીંયાથી પાંચ લેવાના, ગુણ્યા આ સાહીઠ લેવાના, તો છ પંચા ત્રીસ અને પાછળ જીરો એટલે ત્રણસો. પછી અહીંયાથી આ નેવું લેવાના, ગુણ્યા અહીંયાથી છ લેવાના, તો નવ છંગ ચોપન, પાછળ જીરો એટલે પાંચસો ચાલીસ. અહીંયાથી પાંચ લેવાના, ગુણ્યા અહીંયાથી આ છ લેવાના, તો પાંચ છંગ ત્રીસ. તો પછી બધા ચારેનો સરવાળો કરવાનો, ચોપનસો, પાંચસો ચાલીસ, ત્રણસો અને ત્રીસ. અહીંયા સરવાળો કરીને પછી જે આવે જવાબ, તો સરવાળો કરતાં છ હજાર બસો સિત્તેર એ જવાબ આવ્યો. તો આ વિદ્યાર્થી મિત્રો આ દાખલા આપણા રીતે આ ગણવાના છે. તમે બે દાખલા તમને સમજાયા, બીજા પણ દાખલા અહીંયા આપેલા છે, એ તમારે આમાં જોઈને ગણવાના રહેશે. એકદમ સરળ રીત છે, તમે થોડું ધ્યાન આપશો તો તમને આવડી જશે. તો પછી આ ત્રીજો દાખલો છે, આ ચોથો દાખલો, આ પાંચમો ને આ છઠ્ઠો. છઠ્ઠામાં જુઓ, અહીં પાંચમા છઠ્ઠામાં પણ જુઓ, અહીંયા ત્રણ અંક છે તો આમ આપણે ત્રણ ખાના પાડવાના અને અહીંયા બે અંક છે તો અહીંયા બે ખાના, એટલે કુલ છ ખાના પાડવાના. તો અહીંયા ત્રણસોના સ્થાનમાં એટલે ત્રણસો, છ દશકમાં એટલે સાહીઠ અને પાંચ એકમમાં એટલે પાંચ લખી દેવાના. અહીં એકત્રીસ એટલે અહીંયા ત્રીસ લખવાના અને અહીંયા એક લખવાનો. પછી અહીંયાથી આ ત્રણસો લેવાના ગુણ્યા અહીંયાથી ત્રીસ લેવાના, તો ત્રણ તરી નેવું અને પાછળ ત્રણ તરી નવ અને પાછળ બે અને એક ત્રણ જીરો મૂકી એટલે નવ હજાર. અહીંયાથી સાહીઠ લેવાના ગુણ્યા અહીંથી ત્રીસ લેવાના, છ તરી અઢાર, પાછળ બે જીરો એટલે અઢારસો. અહીંથી પાંચ લેવાના ગુણ્યા આ રે અહીંયા ત્રીસ મૂકી દેવાના, તો પાંચ તરી પંદર, પાછળ જીરો એટલે એકસો પચાસ. પછી અહીંયાથી ત્રણસો લેવાના ગુણ્યા અહીંથી એક લેવાનો, તો ત્રણસો એકા ત્રણસો. અહીંથી સાહીઠ લેવાના ગુણ્યા અહીંથી એક, તો સાહીઠ એકા સાહીઠ. પછી અહીંયાથી પાંચ લેવાના ગુણ્યા અહીંથી એક લેવાનો, પાંચ એકા પાંચ. પછી આ બધાનો સરવાળો નવ હજાર, અઢારસો, એકસો પચાસ, ત્રણસો ને સાહીઠ અને પાંચ, બધાનો તમે સરવાળો કરશો તો જવાબ આવશે અગિયાર હજાર ત્રણસો ને પંદર. છઠ્ઠો દાખલો પણ એવી રીતે છે. ત્રણ અંક છે અહીંયા, તો આમ ત્રણ ખાના પાડવાના, આ બે અંક છે તો અહીંયા બે ખાના, એટલે કુલ છ ખાનાનું બોક્સ બનાવવાનું. પછી અહીંયા ચાર તો અહીંયા ચારસો, ત્રણ તો અહીંયા ત્રીસ, સાત તો અહીંયા લખી દેવાના સાત, બેતાલીસ છે તો અહીંયા ચાલીસ અને અહીંયા બે. પછી અહીંયાથી ચારસો લેવાના ગુણ્યા અહીંથી ચાલીસ લેવાના, તો ચોકું ચોકું સોળ, પાછળ ત્રણ જીરો મૂકો એટલે સોળ હજાર. અહીંથી ત્રીસ લેવાના ગુણ્યા અહીંથી આ ચાલીસ લેવાના, તો ત્રણ ચોક બાર, પાછળ બે જીરો મૂકી દેવાના એટલે બારસો. અહીંથી સાત લેવાના ગુણ્યા અહીંથી ચાલીસ લેવાના, સાત ચોક અઠ્યાવીસ, પાછળ એક જીરો એટલે બસો એંસી. અહીંયાથી ચારસો લેવાના ગુણ્યા અહીંથી બે લેવાના, તો ચાર દુ આઠ, પાછળ બે જીરો એટલે આઠસો. અહીંથી ત્રીસ ગુણ્યા અહીંથી આ બે લેવાના, તો ત્રીસ દુ સાહીઠ. અહીંથી સાત લેવાના ગુણ્યા અહીંથી આ બે લેવાના, સાત દુ ચૌદ. પછી આ સોળ હજાર, બારસો, બસો એંસી, આઠસો, સાહીઠ અને ચૌદ, એનો અહીંયા આપણે ઊભો સરવાળો કરી દેવાનો. સરવાળો કરતાં જવાબ આવશે અઢાર હજાર ત્રણસો ને ચોપન. તો આવી રીતે આ દાખલા ગણવાના. દાખલા નંબર બે, ઉદાહરણ મુજબ ગુણાકાર કરો. અહીંયા પણ જો ઉદાહરણ આપણને આપેલું છે એ પ્રમાણે આ નીચેના દાખલા આપણે ગણીશું. પહેલું આપણને રકમ આપી છે ત્રણસો ને છપ્પન ગુણ્યા બસો ને છેતાલીસ. તો જો અહીંયા ત્રણ ત્રણ અંકના ગુણાકાર છે, બરાબર? અહીંયા ત્રણ અંક ને અહીંયા ત્રણ અંક, તો આમ પણ ત્રણ ખાના અને આમ પણ ત્રણ ખાના, એટલે કુલ ખાના નવ બનાવી દેવાના આવી રીતે બોક્સ નવ ખાનાનું. પછી અહીંયા આ ત્રણસોના સ્થાનમાં એટલે ત્રણસો, પાંચ દશકમાં એટલે પચાસ અને છ એકમમાં એટલે છ. આ સંખ્યા પણ અહીંયા બસો, અહીંયા ચાલીસ અને અહીંયા છ.
પછી અહીંયાથી ત્રણસો લેવાના, અહીંથી બસો લેવાના, ત્રણ દુ છ, પાછળ ચાર જીરો મૂકો એટલે સાઠ હજાર. અહીંથી પચાસ લેવાના ગુણ્યા અહીંથી બસો લેવાના, તો પાંચ દુ દસ, પાછળ ત્રણ જીરો મૂકો એટલે દસ હજાર. અહીંથી છ લેવાના ગુણ્યા અહીંથી બસો લેવાના, તો છ દુ બાર, પાછળ બે જીરો મૂકી દેવાના એટલે બારસો. અહીંયાથી ત્રણસો લેવાના ગુણ્યા અહીંથી ચાલીસ લેવાના, ત્રણ ચોક બાર, પાછળ ત્રણ જીરો એટલે બાર હજાર. અહીંથી પચાસ લેવાના ગુણ્યા અહીંથી ચાલીસ લેવાના, પાંચ ચોક વીસ અને પાછળ બે જીરો એટલે બે હજાર. અહીંથી છ લેવાના ગુણ્યા અહીંથી ચાલીસ લેવાના, છ ચોક ચોવીસ, પાછળ એક જીરો એટલે બસો ચાલીસ. પછી અહીંયાથી આ ત્રણસો લેવાના ગુણ્યા અહીંથી છ લેવાના, ત્રણ છંગ અઢાર, પાછળ બે જીરો મૂકી દેવાના એટલે અઢારસો. પછી અહીંયાથી પચાસ ગુણ્યા અહીંથી છ, પાંચ છંગ ત્રીસ, પાછળ એક જીરો એટલે ત્રણસો. અહીંયાથી છ ગુણ્યા અહીંયાથી પણ છ, છાયો છાયો છત્રીસ. પછી આ બધાનો જે આ છે સાઠ હજાર, દસ હજાર, બારસો, બાર હજાર, બે હજાર, બસો ચાલીસ, અઢારસો, ત્રણસો ને છત્રીસ, એને આપણે ઊભો સરવાળો કરી લેવાનો, તો જવાબ આવશે સિત્યાસી હજાર પાંચસો ને છોતેર. તો આ બીજો દાખલો પણ આપણે એ રીતે જ અહીંયા ગણવાનો છે. મેં અહીંયા ગણેલો છે, તમે આમાં જોઈને ગણી શકો છો. ત્રીજો દાખલો બસો સડસઠ ગુણ્યા ત્રણસો પચાસ. તો અહીંયા ત્રણ અંકનો છે પણ અહીંયા ત્રણ અંક છે, બરાબર. તો અહીંયા પણ ત્રણ ખાના અને આમ પણ ત્રણ ખાના, એટલે કુલ નવ ખાનાનું બોક્સ આપણે બનાવી દેવાનું. પછી આ બે બસો, અહીંયા છ એટલે સાહીઠ, સાત એટલે અહીંયા સાત લખી દેવાના. અહીંયા ત્રણસોના સ્થાને ત્રણસો, પાંચ દશકમાં એટલે પચાસ અને અહીંયા એકમમાં જીરો, તો અહીં જીરો મૂકી દેવાના. અહીંયાથી બસો લેવાના ગુણ્યા અહીંથી ત્રણસો લેવાના, તો ત્રણ દુ છ, પાછળ ચાર જીરો એટલે સાહીઠ હજાર. અહીંથી સાહીઠ લેવાના ગુણ્યા અહીંથી ત્રણસો લેવાના, છ તરી અઢાર, પાછળ ત્રણ જીરો એટલે અઢાર હજાર. અહીંથી સાત લેવાના ગુણ્યા અહીંથી ત્રણસો લેવાના, સાત તરી એકવીસ, પાછળ બે જીરો એટલે એકવીસો. અહીંયાથી બસો લેવાના ગુણ્યા અહીંથી પચાસ લેવાના, બે પંચા દસ, પાછળ ત્રણ જીરો એટલે દસ હજાર. અહીંથી સાહીઠ લેવાના ગુણ્યા અહીંથી પચાસ લેવાના, છ પંચા ત્રીસ, પાછળ બે જીરો એટલે ત્રણ હજાર. અહીંથી સાત લેવાના ગુણ્યા અહીંથી પચાસ લેવાના, સાત પંચા પાંત્રીસ, પાછળ એક જીરો એટલે ત્રણસો પચાસ. અહીંયાથી બસો લેવાના ગુણ્યા અહીંથી જીરો લેવાના, અહીંથી સાહીઠ ગુણ્યા અહીંથી જીરો, અહીંથી સાત ગુણ્યા અહીંથી જીરો, તો ભાઈ એનો તો જવાબ જીરો સાથે ગુણાકાર જીરો જ આવશે. તો આપણે સાઠ હજાર, અઢાર હજાર, એકવીસો, દસ હજાર, ત્રણ હજાર ત્રણસો પચાસનો આપણે ઊભો સરવાળો કરતા જવાબ આવશે ત્રાણું હજાર ચારસો ને પચાસ એનો જવાબ આવશે. તો આ દાખલો આવી રીતે ગણાય. તો નીચે પણ જુઓ, ચોથો દાખલો પણ એવી રીતે જ આપેલો છે, ત્રણ ત્રણ અંકનો. તો આવી રીતે નવ બોક્સ બનાવીને પછી આવી રીતે રકમ ગોઠવીને અને પછી આપણે ગુણાકાર કરીને સરવાળો કરીને જવાબ લાવવાનો છે. તમે આમાં જોઈ શકો છો. પાંચમો દાખલો પણ એવી રીતે જ છે. તો એ દાખલો પણ તમારે એવી રીતે ગણવાનો છે. દાખલા નંબર ત્રણ, ઉદાહરણ મુજબ ગુણાકાર કરો. અહીં આપણને ઉદાહરણ આપેલા છે એ પ્રમાણે આપણે નીચેના દાખલાના ગુણાકાર કરવાના છે. તો પહેલી રકમ છે પિસ્તાલીસ ગુણ્યા ઓગણચાલીસ. આમાં રીત આપી છે, પણ આપણે સૌથી પહેલાં શું કરવાનું, આપણે સાદો ગુણાકાર જેમ કરીએ છીએ એ આપણને આવડે છે, બરાબર? એ રીતે આપણે કરી લઈશું અને પછી પાછળ લખવાનું બતાવીશ. તો પહેલાં પિસ્તાલીસ ગુણ્યા ઓગણચાલીસ લઈને અને પછી ચલો બે અંકનો ગુણાકાર તો એકમની શૂન્ય મૂકી દેવાની. પછી ત્રણ પંચા પંદરનો પાંચ વધી એક, ત્રણ ચોક બાર ને એક તેર, નવ પંચા પિસ્તાલીસનો પાંચ વધી ચાર, નવ ચોક છત્રીસ, છત્રીસ ને ચાર ચાલીસ. પછી આપણે એનો સરવાળો જીરો પાંચ એટલે પાંચના પાંચ, પાંચ જીરો એટલે પાંચ, ત્રણ ને ચાર સાત, એકના એક. પછી હવે શું કરવાનું, અહીંયા ઓગણચાલીસ છે તો આપણે કૌંસમાં ત્રીસ વત્તા નવ, ત્રણ દશકના સ્થાને ત્રીસ વત્તા નવ. અહીંયા પછી શું લખવાનું, જે આ પિસ્તાલીસ છે લખવાના, ગુણ્યા અહીંથી આ ત્રીસ લેવાના. અહીંયા પણ પિસ્તાલીસ અને ગુણ્યા આ નવ લેવાના. એટલે આ રીતે આપણે દાખલા ગણેલી છીએ બની જશે. બીજો દાખલો પણ એવો જ છે, ચોર્યાસી ગુણ્યા સિત્યોતેર. તો ચોર્યાસી ગુણ્યા સિત્યોતેરનો આપણે ગુણાકાર લાવી દેવાનો, જેમ આપણે સાદો ગુણાકાર કરીએ છીએ એ રીતે જ કરવાનો. તો ચલો પહેલાં એકમની શૂન્ય, સાત ચોક અઠ્યાવીસનો આઠ વધી બે, સાત અઠા છપ્પન ને બે અઠ્ઠાવન, સાત ચોક અઠ્યાવીસનો આઠ વધી બે, સાત અઠા છપ્પન ને બે અઠ્ઠાવન. પછી સરવાળો કરવાનો, જીરો આઠ એટલે આઠ, આઠ ને આઠ સોળનો ઝઘડો વધી એક, આઠ ને એક નવ, નવ ને પાંચ ચૌદનો ચાર વધી એક, પાંચ ને એક છ. પછી અહીંયા સિત્યોતેર છે તો કૌંસમાં સિત્તેર અને એકમના સ્થાનમાં સાત એટલે વત્તા સાત, સિત્તેર વત્તા સાત લખી દેવાનું. અહીંયા પહેલાં ચોર્યાસી લેવાના, ગુણ્યા અહીંથી આ સિત્તેર મૂકી દેવાના. પછી અહીંયા પણ ચોર્યાસી લેવાના, ગુણ્યા અહીંથી આ સાત લેવાના. એટલે આપણી રીત આપણે થઈ જશે. આ દાખલો પણ એવી રીતે જ છે. ત્રીજો દાખલો પણ એ પણ તમારે એવી રીતે ગણવાનો છે. પછી ચોથો દાખલો, ચોથા દાખલામાં જુઓ, અહીંયા ત્રણ રકમ છે, અહીંયા બે અંકનો ગુણાકાર, તો બસો તેતાલીસ ગુણ્યા પંચ્યાસી. આપણે આપણી રીતે જ ગુણાકાર, સાદો ગુણાકાર કરી લઈશું. તો એકમની શૂન્ય, પછી આઠથી ગુણ્યા આઠ તરી ચોવીસનો ચાર વધી બે, આઠ ચોક બત્રીસ, બત્રીસને બે ચોત્રીસ, ચોત્રીસનો ચાર વધી ત્રણ, આઠ દુ સોળ, સોળ ને ત્રણ ઓગણીસ, પછી પાંચ તરી પંદરનો પાંચ વધી એક, પાંચ ચોક વીસ ને એક એકવીસનો એક વધી બે, પાંચ દુ દસ ને બે બાર. તો જીરો પાંચ એટલે પાંચ, સરવાળો કરી લઈએ, ચાર ને એક પાંચ, ચાર ને બે છ, નવ ને એક દસની શૂન્ય વધી એક, એકને એક બે. પછી અહીંયા જો પંચ્યાસી છે તો અહીંયા એંસી વત્તા પાંચ લખી દેવાના, આઠ દશકના સ્થાનમાં એટલે એંસી વત્તા પાંચ એકમમાં એટલે પાંચ. પછી કૌંસમાં બસો તેતાલીસ લેવાના ગુણ્યા અહીંથી એંસી લેવાના, અહીંયા પણ બસો તેતાલીસ લેવાના ગુણ્યા અહીંથી આ પાંચ મૂકવાના, એટલે એવી રીત થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો, આ પાંચમો દાખલો પણ એવી રીતે જ છે, તો તમે આમાં જોઈ શકો છો અને એવી રીતે આપણે આ ગણ્યો એવી રીતે આપણો દાખલો ગણવાનો છે. છઠ્ઠો દાખલો પણ એવી રીતે જ છે, તો એમાં જોઈને તમારે ગણવો. સાતમો દાખલો પણ એવો જ છે, ત્રણ અંકને બે અંકનો ગુણાકાર. તો પહેલાં આપણે સાદો ગુણાકાર કરીને પછી આપણે લખીએ છીએ એમ તમારે અહીંયા લખી દેવાનું અને પછી દાખલો ગણી લેવાનો. આઠમો દાખલો પણ જુઓ એવી રીતે છે, બે અંકનો ગુણાકાર. તો આપણે જેમ આગળ ગણાય એવી રીતે પણ અહીંયા એ રીતે જ અહીંયા ગણવાનો છે અને પછી આ સાદો ગુણાકાર કર્યા પછી આપણે આ લખીએ છીએ એમ લખી દેવાનું. અહીંયા નવમો દાખલો ત્રણ અંકનો ગુણાકાર આવ્યો, બરાબર? તો એ પણ આપણે સાદો ગુણાકાર કરીએ છીએ એમ જ કરવાનો છે. તો આપણે શીખીએ બસો આડત્રીસ ગુણ્યા એકસો બત્રીસ. તો ત્રણ અંકનો ગુણાકાર તો પહેલાં આ બે જીરો મૂકી દેવાના, અહીં એક જીરો મૂકી દેવાનો. પછી આપણે એકથી શરૂ કરીએ, એક ઇઠ્ઠા આઠ, એક તરી ત્રણ, એક દુ દુ, પછી ત્રણથી ત્રણ ઇઠ્ઠા ચોવીસનો ચાર વધી બે, ત્રણ તરી નવ ને બે અગિયારનો એક વધી એક, ત્રણ દુ છ ને એક સાત, બે ઇઠ્ઠા સોળનો છ વધી એક, બે તરી છ ને એક સાત, બે દુ ચાર. પછી આનો સરવાળો જીરો જીરો છ એટલે છના છ, જીરો ચાર ને સાત અગિયારનો એક વધી એક, આઠ ને એક નવ ને એક દસ, દસ ને ચાર ચૌદની ચાર વધી એક, ત્રણ ને એક ચાર, સાત ને ચાર અગિયારનો એક વધી એક, બે ને એક ત્રણ. પછી આપણે જેમ લખતા હતા એવી રીતે અહીંયા પણ લખવાનું છે. જુઓ તો આ એક સોના સ્થાનમાં છે એટલે સો વત્તા ત્રણ દશકમાં છે એટલે ત્રીસ મૂકવાના, વત્તા બે એકમના સ્થાનમાં એટલે બે. પછી અહીંયા બસો આડત્રીસ લેવાના ગુણ્યા અહીંથી સો લેવાના. અહીં બીજા સ્ટેપમાં બસો આડત્રીસ ગુણ્યા અહીંથી ત્રીસ લેવાના, ત્રીજા સ્ટેપમાં બસો આડત્રીસ લઈને અને ગુણ્યા અહીંથી બે લેવાના. તો આપણી રીત બતાવી છે એ રીતે દાખલો બની જશે.
તો દસમો દાખલો પણ વિદ્યાર્થી મિત્રો એવી રીતે જ છે, એ પણ તમને ગણીને બતાવું. તો જુઓ, ત્રણસો ચોવીસ ગુણ્યા બસો બાર, ત્રણ અંકનો ગુણાકાર હોય તો પહેલાં આ બે અંકનો આપણે જીરો મૂકી દેવાના, પછી અહીંયા એકમનું જીરો મૂકી દેવાનું. હવે બેથી ગુણીએ આપણે બે ચોક આઠ, બે દુ ચાર, બે તરી છ, એકથી ગુણીએ એક ચોક ચાર, એક દુ દુ, એક તરી ત્રણ, બે ચોક આઠ, બે દુ ચાર, બે તરી છ. પછી આનો સરવાળો કરીએ તો જીરો જીરો આઠ એટલે આઠ, જીરો ચાર ચાર આઠ, આઠ ને બે દસ, દસ ને છ સોળનો છગડો વધી એક, ચાર ને એક પાંચ ને ત્રણ આઠ, છના છ. સરવાળો તે કરી દીધો. પછી અહીંયા જુઓ બસો બાર છે ને, તો બે સોના સ્થાનમાં એટલે બસો લખી દેવાના, વત્તા એક દશકના સ્થાનમાં એટલે દસ, વત્તા બે એકમના સ્થાનમાં એટલે બે લખી દેવાના. પછી અહીંયા પહેલા સ્ટેપમાં ત્રણસો ચોવીસ ગુણ્યા અહીંથી લેવાના બસો, બીજા સ્ટેપમાં ત્રણસો ચોવીસ ગુણ્યા અહીંથી લેવાના દસ, ત્રીજા સ્ટેપમાં અહીંથી લેવાના ત્રણસો ચોવીસ ગુણ્યા અહીંથી લેવાના બે. તો આપણી બતાવેલી રીતે આ દાખલો થઈ જશે. તો આ દાખલો પણ જો વિદ્યાર્થી મિત્રો એવી રીતે જ છે ગણેલો, તો એ પણ તમારે જોઈને ગણવાનો. જો બારમો દાખલો પણ એવો છે ત્રણ અંકનો, તો આપણે જે આ ગણ્યા એવી રીતે તમારે અહીંથી જોઈને ગણવાનો છે. તેરમો દાખલો પણ એવો જ છે ત્રણ અંકનો, તો આપણે સાદો ગુણાકાર કરીએ એમ કરીને અને પછી આપણે જેમ લખીશું એમ તમારે લખી દેવાનું. તો આપણે આ રીતે આપણે ગુણાકાર કરી શકીએ. પછી દાખલા નંબર ચાર, ઉદાહરણ મુજબ ભાગાકાર કરો. તો આપણને ઉદાહરણ બતાવેલા છે એ પ્રમાણે આપણે ભાગાકાર કરીશું. તો વિદ્યાર્થી મિત્રો જો ચારસો છોતેર ભાગ્યા સત્તર, તો એક દાખલો હું તમને ગણી બતાવીશ. તો જો સત્તર છે, અહીંયા ચાર સંખ્યા કેવી છે, ભાજ્ય સંખ્યા, નાની ભાગ ના ચાલે, તો જોડે આપણે બીજી લઈશું સુડતાલીસ. તો સત્તરનો ઘડી એવી રીતે બોલવાનું કે સુડતાલીસથી આગળ જવાય નહીં. સત્તર એકા સત્તર, સત્તર દુ ચોત્રીસ, સત્તર તરી એકાવન થઈ જાય. તો હવે સત્તર દુ ચોત્રીસ ચલાવી લઈશું ભાગ, સત્તર દુ ચોત્રીસ. ભાગ ચલાવ્યા પછી બાદ બાકી કરવાની, સાતમાંથી ચાર જાય તો ત્રણ, ચારમાંથી ત્રણ જાય તો એક, ઉપરથી ઉતારો છ. હવે સત્તરનો ઘડિયું બોલો, સત્તર એકા સત્તર, સત્તર દુ ચોત્રીસ, સત્તર તરી એકાવન, સત્તર ચોક અડસઠ, સત્તર પંચા પંચ્યાસી, સત્તર છંગ એકસો બે, સત્તર સિત્તા એકસો ઓગણીસ, સત્તર અઠ્ઠા એકસો છત્રીસ થાય. તો એકસો છત્રીસ આવી ગયા, તો સત્તર અઠ્ઠાઈ ભાગ ચલાવવાનો એકસો છત્રીસ. પછી અહીંયા બાદ બાકી કરવાની, છમાં છ જાય તો જીરો, ત્રણમાંથી ત્રણ જાય તો જીરો, એકમાંથી એક જાય તો જીરો. અહીંયા બીજો દાખલો પણ એવી રીતે હું તમને ગણીને બતાવું. તો ઓગણીસ છે બરાબર સંખ્યા, અને પાંચસો એકાવનને આપણે ભાગવાના છે. તો પહેલી સંખ્યા પાંચ ઓગણીસ કરતાં નાની ના જ ભાગ ચાલે, તો જોડે બીજી લઈશું તો પંચાવન બનશે. ઓગણીસનું ઘડિયું બોલવાનું, પંચાવનથી આગળ નહીં જવાનું. તો ઓગણીસ એકા ઓગણીસ, ઓગણીસ દુ આડત્રીસ, ઓગણીસ તરી સત્તાવન થઈ જાય, તો વધી ગઈ. તો ઓગણીસ બે ચલાવવાનું, ઓગણીસ દુ આડત્રીસ.
હવે બાદ બાકી કરવાની, પાંચમાંથી આઠ ના બાદ કરી શકાય તો આપણે દસકો લાવીશું. અહીંયા પાંચ હતા પંદર કરવાના, અહીંથી દસકો લીધો, એક સંખ્યા ઓછી કરીને લખવાના ચાર. પંદરમાંથી આઠ જાય તો સાત, અહીંયાથી ચારમાંથી ત્રણ જાય તો એક, અહીંથી લઈશું ઉતારીશું એક. એકસો એકોતેર સંખ્યા આવી તો ઓગણીસ નવ્વા એકસો એકોતેર, તો અહીંયા નવથી ભાગ ચલાવવાનો, ઓગણીસ નવ્વા એકસો એકોતેર. પછી બાદ બાકી કરવાની, એકમાંથી એક જાય તો જીરો, સાતમાંથી સાત જાય તો જીરો, એકમાંથી એક જાય તો જીરો. તો વિદ્યાર્થી મિત્રો, આ નીચેના દાખલા પણ આપણે એ રીતે ગણવાના છે. મેં અહીંયા ગણેલા છે. આપણે ઉપરના બે દાખલા શીખ્યા એવી રીતે આ દાખલા તમારે ગણવાના, નીચે ભાગફળને શેષ આપણે લખવાનું. તો અહીંયા ગણેલા છે, તમે જોઈ શકો. ત્રીજો દાખલો છે, આ ચોથો દાખલો, આ છે પાંચમો દાખલો ગણેલો અહીંયા, આ છઠ્ઠો દાખલો ગણેલો છે. તો તમારે જોઈને ગણવાના રહેશે. આ સાતમો દાખલો, જો આપણે બધા ગણવા જઈશું તો વિડીયો બહુ મોટો થઈ જશે, એટલે આપણે મેં ગણી રાખેલા છે. તો આપણને દાખલો તમારે અહીંયા જોઈને આમાં ગણવાનો. આ પણ એ રીતે દાખલા ગણવાના છે, આપણે આગળ જેમ શીખ્યા એ રીતે. તો અહીંયા ગણેલા છે, આ નવમો દાખલો ગણેલો છે, અહીંયા દસમો દાખલો ગણેલો છે, તમે આમાં જોઈને ગણી શકો છો. આમાં અગિયારમો દાખલો પણ એ રીતે જ છે, બારમો દાખલો પણ એ રીતે જ ગણવાનો છે, તમારે જોઈને ગણવો. અહીંયા તેરમો દાખલો છે નવસો પચીસ ભાગ્યા સત્તાવન, તો પણ આપણે એ રીતે જ ગણવાનો. આ ચૌદમો દાખલો પણ આપણે એવી રીતે જ આમાંથી જોઈને તમારે ગણવાનો. હવે પ્રશ્ન નંબર પાંચ, ઉદાહરણ મુજબ ભાગાકાર કરો. અહીં આપણને ઉદાહરણ ત્રણ આપેલા છે, એ પ્રમાણે આપણે આગળ એ રીતે દાખલા ગણીશું. તો વિદ્યાર્થી મિત્રો, જો આપણને પહેલો રકમ આપી છે નવસો અઢાર ભાગ્યા સત્તર, તો આપણે આવી રીતે નવસો અઢાર ભાગ્યા સત્તર આવી રીતે લખવાનું અને પછી આપણે જે રીતે આપી છે એ રીતે આપણે ગુણાકાર કરીએ. તમને એક દાખલો અહીં ગણીને બતાવું જો કેવી રીતે ગણવાનો. સત્તર છે બરાબર, ભાજક સંખ્યા અને ભાજ્ય સંખ્યા નવસો અઢાર છે. તો પહેલી સંખ્યા લઈએ તો ભાગ ના ચાલે, સત્તર કરતાં નાની. બીજી જોડી લઈએ તો એક મૂકી તો એકાણું બની, તો સત્તરનું ઘડિયું બોલવાનું, એકાણુંથી આગળ નહીં જવાનું. તો સત્તર એકા સત્તર, સત્તર દુ ચોત્રીસ, સત્તર એકાવન, સત્તર ચોક અડસઠ, સત્તર પંચા પંચ્યાસી અને સત્તર સંગ એકસો બે થઈ જાય, વધી જાય તો સત્તર પાંચ પાંચે ચલાવવાનો, સત્તર પંચા પંચ્યાસી. હવે પાછળ એક સ્થાન વધ્યું તો આપણે જીરો મૂકી દેવાના, તો અહીંયા પણ જીરો આપણે મૂકી દેવાનું, પછી અહીંયા પ્લસ કરવાનું, પછી એની બાદ બાકી કરવાની. આઠમાંથી જીરો જાય તો આઠના આઠ, એકમાંથી પાંચ ના જાય તો અહીંયા અગિયાર કરીશું, અહીંયાથી દસ ખોલી દઈએ આઠ, અગિયારમાંથી પાંચ જાય તો છ, અહીંયાથી આઠમાં આઠ જાય તો જીરો. તો હવે સત્તરનો અઢીયો, સત્તરનું ઘડિયું બોલવાનું, સત્તર એકા સત્તર, સત્તર દુ ચોત્રીસ, સત્તર તરી એકાવન, સત્તર ચોક અડસઠ, અડસઠ છે તો સત્તર ચોક અડસઠ.
હવે અહીંયા બાદ બાકી કરવાની. આઠમાંથી આઠ જાય તો જીરો, છમાં છ જાય તો જીરો. તો આપણે લખી દેવાનું માટે નવસો અઢાર ભાગ્યા સત્તર બરાબર પચાસને ચાર ચોપન, તો એ લખી દેવાના ચોપન. તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલો પણ તમારે એવી રીતે જોઈને ગણવાનો છે. અહીંયા ગણેલો છે. આપણે બધા દાખલા ગણવા જઈશું તો વિડીયો બહુ મોટો બની જશે. તો અહીંયા ત્રીજો દાખલો પણ જો એવી રીતે જ છે. ચોથો દાખલો પણ એવી રીતે જ ગણેલો છે, તમારે એમાં જોઈને ગણવાનો અને નીચે આવી રીતે જવાબ લખવાનો. પાંચમો દાખલો પણ એવી રીતે જ ગણવાનો છે, તો આમાં જોઈને તમારે ગણીને અને પછી જવાબ લાવવાનો. છઠ્ઠો દાખલો પણ અહીંયા આપેલો છે ગણેલો, એ તમારે જોઈને ગણવાનો. જો સાતમો દાખલો છ હજાર સાતસો પચીસ ભાગ્યા પાંચ, તો આ દાખલો હું તમને ગણી બતાવું. આપણે જેમ ગણ્યા એ રીતે જ ગણવાનું છે, પણ એ ગણી તમને એ બતાવું. તો અહીંયા પાંચ છે ને અહીંયા પહેલી સંખ્યા છ, તો ભાગ ચાલશે. પાંચ એકા પાંચ, પાછળ જેટલા સ્થાન વધ્યા એટલા આપણે જીરો અહીંયા મૂકી દેવાના, એટલા જ જીરો આપણે અહીંયા ઉપર ભાગફળમાં પણ મૂકી દેવાના. પછી અહીંયા વત્તા કરી દેવાનું. આની આપણે અહીંયા બાદ બાકી કરીશું. પાંચ બે સાત છ પાંચ જાય તો એક. હવે પહેલી બે સંખ્યા સત્તર છે એટલે પાંચનો ઘડીયો બોલીએ તો પાંચ તરી પંદર છે, ભાગ ચલાવીશું. પાંચ તરી પંદર, પાછળ બે સ્થાન વધ્યા તો આપણે બે જીરો મૂકી દો. અહીંયા પણ બે જીરો મૂકી દેવાના. અહીંયા પ્લસ, અહીંયા આપણે માઇનસ કરવાનું, બાદ બાકી. પાંચમાંથી જીરો જાય તો પાંચના પાંચ, બેમાં જીરો જાય તો બેના બે, સત્તરમાંથી પાંચ જાય તો બે, એકમાંથી એક જાય તો જીરો. હવે આપણે પાંચનો ઘડીયો બોલવાનો, બાવીસથી આગળ નહીં જવાનું, તો પાંચ ચોક વીસ, પાંચ ચોક વીસ. પાછળ એક સ્થાન બાકી વધ્યું તો જીરો મૂકી દો, તો અહીંયા પણ જીરો મૂકી દેવાનો, અહીંયા વત્તા કરી દેવાનું. અહીંયા આપણે બાદ બાકી કરીશું. પાંચમાંથી જીરો જાય તો પાંચના પાંચ, બેમાં જીરો જાય બેના બે, બેમાં બે જાય તો જીરો. હવે પચીસ આવે એટલે પાંચે ભાગ ચલાવી લેવાનો. પાંચ પાયો પાયો પચીસ, તો પાંચમાં પાંચ જાય તો જીરો, બેમાં બે જાય તો જીરો. પછી આ રીતે આપણે ભાગ પણ એવું લખી દેવાનું અહીંયા. માટે છ છ હજાર સાતસો પચીસ ભાગ્યા પાંચ બરાબર જવાબ કેટલો આવ્યો જુઓ. અહીંથી એક હજાર એટલે એક લેવાના, અહીંથી ત્રણ લેવાના, અહીંથી ચાર અને અહીંયાથી પાંચ. એક હજાર ત્રણસો ને પિસ્તાલીસ આનો જવાબ. તો વિદ્યાર્થી મિત્રો, આ પણ બીજો દાખલો પણ, આઠમો દાખલો પણ એવી રીતે જ છે, તમારે જોઈને આમાંથી ગણવાનો. અને નવમો દાખલો પણ એ રીતે જ છે, તો અહીંયા મેં ગણેલો છે, તમારે જોઈને આમાંથી ગણવાનો રહેશે. દસમો દાખલો પણ એવી રીતે જ છે, તો તમારે આમાંથી જોઈને ગણવો. જો વિદ્યાર્થી મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને